ભારતીય જનતા પાર્ટી દાદરાનગર હવેલી તેમજ દમણ દીવ પ્રદેશ મહિલા મોરચા દ્વારા આજે એક વિરોધ રેલી કાઢવામાં આવી હતી. પશ્ચિમ બંગાળના કોલકાતામાં આરજીકર મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટરની સાથે થયેલ અમાનવીય અને બર્બરતાપૂર્ણ ઘટનાના વિરોધમાં આ રેલી કાઢવામાં આવી હતી. આ શાંતિપૂર્ણ વિરોધ રેલીમાં દમણ જિલ્લાના મહિલા ડોક્ટર તેમજ મેડિકલ કોલેજની વિદ્યાર્થીનીઓ અને મહિલા મોરચાની કાર્યકર્તા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. આ અવસર પર પ્રદેશ મહિલા મોરચાના અધ્યક્ષા સિમ્પલબેન કાટેલાએ જણાવ્યું કે પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટરની સાથે થયેલ આ દુર્ભાગ્યપૂર્ણ ઘટના, જેની અમે સખત નિંદા કરીએ છીએ અને ત્યાંના મહિલા મુખ્યમંત્રી મમતા સરકારની અસંવેદનશીલ વ્યવહારની પણ નિંદા કરીએ છીએ. તેમણે જણાવ્યું કે આજે પૂરા દેશભરમાં પ્રતિકાત્મક શાંતિપૂર્ણ રીતે રેલી કાઢી સુતેલ પશ્ચિમ બંગાળની સરકારની ચેતનાને જાગૃત કરવાનું કામ ભાજપ મહિલા મોરચા દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ વિરોધ રેલીમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલ, દમણ જિલ્લા ભાજપના અધ્યક્ષ અસ્પી દમણિયા, ભાજપ પ્રદેશ ડોક્ટર સેલના અધ્યક્ષ ડોક્ટર બીજલ કાપડિયા, નગરપાલિકાના પૂર્વ અધ્યક્ષા સોનલબેન પટેલ, પ્રદેશ મહિલા મોરચાના મહામંત્રી દીપાલીબેન શાહ સહિત મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી હતી.
हमें लगता है कि ये सब जो हो रहा है, इसके कारण गर्ल्स स्टूडेंट्स बहुत अनसेफ फील करती है, जहाँ पे उनको सबसे ज़्यादा सेफ फील होना चाहिए। This is why we want justice. हम सिर्फ ये कहना चाहेंगे कि हमें ये सारी चीज़ों के लिए प्रोटेस्ट करने की ज़रूरत नहीं पड़नी चाहिए। ये सारी हमारी बेसिक नीड्स है और ये तो पूरी होनी ही चाहिए। हम चाहते हैं कि ये सारी चीज़ों के पीछे जिसका भी हाथ है, उनको कड़ी से कड़ी सज़ा मिलनी चाहिए।
आज एक साइलेंट रैली हमने निकाली है। सभी जानते हैं ये जो एक कोलकाता में जो एक घटना हुई है, पीजी की स्टूडेंट सेकेंड ईयर की, उसके साथ जो हादसा हुआ है, सारी शर्मिंदगी की हदें पार कर दी है। आज हम देख रहे हैं मेडिकल रिपोर्ट उनकी, तो हमारी रूह कांप जाती है। ये कैसी दरिंदगी है, कब तक ये सहन करेगी महिलाएं? ये जो अत्याचार है, जो दोषी है उनको कड़ी से कड़ी सजा मिलनी चाहिए और मैं तो कहती हूँ कि उसको सरेआम तुरंत ही उसके ऊपर कार्रवाई होनी चाहिए और उसको शूट आउट ही कर देना चाहिए। ये महिला, मैं महिला मोर्चा की अध्यक्ष हूँ और महिला मोर्चा देख रही है आज ये सेकंड निर्भया पार्ट कहे तो कम बुरा नहीं होगा। ये सेकंड निर्भया का केस जैसा ही केस बना है। हमें शर्म आती है कि हम कुछ कर नहीं पा रहे हैं महिला की ओर से। तो मैं चाहती हूँ कि सरकार वहाँ की जो सरकार है वो जल्द से जल्द कदम उठाए। हमने देखा है सीबीआई की मांग कर रहे हैं, वो भी दिए, लेकिन कहीं पे भी ऐसा लग रहा है कि उसको दबाने की कोशिश की जा रही है। ये हरगिज़ मंजूर नहीं किया जाएगा। महिलाएं और आगे बढ़ेगी, जब तक उसको न्याय नहीं मिलेगा ये महिला हम आंदोलन करते रहेंगे।
जैसे कि अब हम सब जानते हैं कि आरजी कर हॉस्पिटल कलकत्ता में 9 अगस्त को बहुत ही दुखद घटना हुई। एक महिला तबीब के साथ उनको बुरी तरह से मारा पीटा गया, उनके साथ बलात्कार हुआ और फिर बाद में उनकी घिनौनी हत्या हुई है। आज इस बात को एक हफ्ता हो गया है, अभी तक बंगाल गवर्नमेंट की तरफ से कोई भी ठोस कदम नहीं उठाए गए हैं। मात्र एक आरोपी को पकड़ा गया है। हम चाहते हैं कि गवर्नमेंट जल्द से जल्द उन पे एक्शन ले और फांसी की सज़ा उनको सुनाए। इसके साथ साथ हम सीबीआई की जो उन्होंने निमणूक की है उसको भी जल्द से जल्द ख़त्म करने की सलाह देंगे।
કોલકાતામાં રેપ વિથ હત્યાની ઘટનાનો વલસાડમાં વિરોધ. જીએમઈઆરએસ મેડિકલ કોલેજના ઇન્ટર્ન રેસિડેન્ટ ડોક્ટરોએ ન્યાયની માંગ સાથે અચોક્કસ મુદતની હડતાળ પર ઉતર્યા. કોલકાતા ખાતે આવેલી મેડિકલ કોલેજની એક ટ્રેનિંગ લઈ રહેલી મહિલા ડોક્ટર સાથે રેપ અને હત્યાની ઘટના બની હતી, ત્યારે સમગ્ર ઘટનામાં દોષિત આરોપીઓની ધરપકડ કરવાની માંગ સાથે વલસાડ જીએમઈઆરએસ સિવિલ હોસ્પિટલ સહિત રાજ્યની તમામ જીએમઈઆરએસ સિવિલ હોસ્પિટલના intern doctor, senior resident doctor અને રેસિડેન્ટ ડોક્ટરો અચોક્કસ મુદતની હડતાળ ઉપર ઉતર્યા છે. સિવિલ હોસ્પિટલના ગેટ ઉપર હડતાળ ઉપર ઉતરેલા ડોક્ટરોએ વિરોધ પ્રદર્શન કરીને આ કેસમાં સંડોવાયેલા તમામ આરોપીઓની ધરપકડ કરી આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે. દેશની તમામ હોસ્પિટલોમાં ડોક્ટરોની સેફટી વધારવામાં આવે તેવી પણ માંગ કરી છે. મેડિકલ હોસ્પિટલના અધિકારીઓને આવેદનપત્ર પાઠવી હોસ્પિટલના intern doctor, senior resident doctor અને રેસિડેન્ટ ડોક્ટરો અચોક્કસ મુદતની હડતાળ ઉપર ઉતર્યા હોવાની જાણ કરી હતી. વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે ફક્ત ઇમરજન્સી સેવાઓમાં હોસ્પિટલના intern doctor, senior resident doctor અને રેસિડેન્ટ ડોક્ટરો સેવા આપશે. બાકીના તમામ સેવાઓ બંધ રાખી હડતાળ ઉપર ઉતર્યા છે.
કુલ ગુજરાતના 10,000થી વધારે ડૉક્ટર આમાં જોડાયેલ છે અને નોન ઇમરજન્સી સર્વિસ જેમ કે ઓપીડી અને વોર્ડ સર્વિસ આજથી બંધ રાખવામાં આવશે. આનું મેઇન રીઝન એ છે કે પાછલા શુક્રવારે મધરાતે જે કલકત્તામાં આરજીકર મેડિકલ કોલેજ છે, ત્યાં અમારા એક ફિમેલ રેસિડેન્ટ ડૉક્ટર જોડે પોસ્ટમોર્ટમની હાલની રિપોર્ટ પ્રમાણે સામૂહિક બલાત્કાર કરી ખૂબ ક્રૂર રીતે એમની હત્યા કરવામાં આવી. એના પછી ત્યાંના લોકલ કોલેજ ઓથોરિટીઝ જે છે અને ત્યાંનું જે પોલીસ એડમિનિસ્ટ્રેશન જે છે, એમના દ્વારા કેસને દબાવવાની ખૂબ કોશિશ કરવામાં આવી કે સ્યુસાઇડ છે, પણ જ્યારે રાષ્ટ્રવ્યાપી પ્રોટેસ્ટ થયો તો એ વસ્તુ બહાર આવી કે આ એક મર્ડર અને ગેંગ રેપ છે. તો હજુ સુધી પણ અઠવાડિયું નીકળી ગયું છે. ત્યાંના હાઈકોર્ટે સીબીઆઈને કેસ ટ્રાન્સફર કર્યો છે, તો બી એક જ જણની ધરપકડ કરવામાં આવી છે. એટલે અમારા બધાની માંગ એવી છે કે નેક્સ્ટ 48 કલાકમાં બધા ગુનેગારોને પકડવામાં આવે. સ્ટાર્ટિંગમાં કોલેજ, લોકલ પ્રશાસનને પોલીસ દ્વારા જે ગેરનિયત અને જે ખોટી રીતે કેસ દબાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે તેના માટે એક માફીપત્ર આપવામાં આવે. ગઈકાલે રાતે પણ આશરે 11 વાગે 5000 જેટલા ટોળાએ કોલેજ પર આક્રમણ કરી આખી હોસ્પિટલ તોડી નાખી છે અને ત્યાંના ડૉક્ટર અને દર્દીઓને બી નુકસાન થયું છે. તો એ લોકોથી પ્રોટેક્શન માટે ત્યાં સીઆરપીએફની સિક્યુરિટી આપવામાં આવે, સીસીટીવી ચાલુ કરવામાં આવે અને ત્યાં આરજેકરના જે ડૉક્ટર છે એ લોકો જ્યારે સ્ટ્રાઇક કોલ ઓફ કરશે એની સાથે અમે લોકો એ ત્યાં સુધી અમે બધા એમની સાથે જોડાયેલા છે. એ જ અમારો એક મુખ્ય સંદેશ છે આમાં.
9 તારીખે શુક્રવારે રાતે જે સેકન્ડ યર રેસિડેન્ટ ડૉક્ટરનો જે એના જ હોસ્પિટલના સેમિનાર રૂમમાં રેપ કરી અને તેનું મર્ડર કરવામાં આવ્યું અને તે ત્યાંની સરકાર દ્વારા તે ઇન્સિડન્સને જે સૌથી પહેલાં તો એમના પેરેન્ટ્સની સામે સુસાઇડ તરીકે જણાવવામાં આવ્યું અને તેમના પેરેન્ટ્સની સામે આ વસ્તુ છુપાવવામાં આવી, તેના માટે થઈ અને અમે સૌથી પહેલાં તો હોસ્પિટલના એડમિનિસ્ટ્રેશન, ત્યાંની લોકલ સરકાર, ત્યાંનું સરકારી લોકલ એડમિનિસ્ટ્રેશન, તેના તરફથી અમે માફીપત્ર માગીએ છીએ. અને બીજું કે ફિમેલ ડૉક્ટર્સના ઉપર વારે વારે આવા ઇન્સિડન્ટ્સ થતા રહેતા હોય છે, વારે વારે તેમના ઉપર અત્યાચારો કરવામાં આવે છે, પેશન્ટ્સના રિલેટિવ્સ દ્વારા તેમને પીટવામાં આવે છે, તો તેમના માટે કંઈક પ્રોટેક્શનનો સેન્ટ્રલ એક્ટ લાવવામાં આવે, સીબીઆઈ દ્વારા હોસ્પિટલ એડમિનિસ્ટ્રેશનની ઇન્ક્વાયરી કરવામાં આવે કે શા માટે તેઓ આ ઇન્સિડન્ટ્સને છુપાવી રહ્યા છે, શા માટે તેઓ બધું સામે નથી લાવી રહ્યા, શા માટે આટલું ડિલે થઈ રહ્યું છે. અને બીજું કે 15મી ઓગસ્ટની રાતે અચાનક જ રાતે 2-2:30 વાગ્યાના આસપાસમાં અચાનક જ 1000-2000 લોકોનું ટોળું આવીને હોસ્પિટલમાં તોડફોડ કરી ગયું. જેટલા એવિડન્સ હતા એ ડિપાર્ટમેન્ટમાં, સેમિનાર રૂમમાં બધું તોડફોડ કરીને એવિડન્સને મિટાવવાની જે ટ્રાય કરી છે, તો એના માટે હોસ્પિટલ દ્વારા ચોક્કસ પ્રકારનું એક માફીપત્ર અને સચોટ જવાબ આપવામાં આવે.
વાપીની હરિયા એલજી રોટરી હોસ્પિટલ ખાતે તાલુકા કક્ષાના 75માં વન મહોત્સવની ઉજવણી નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષ સ્થાને કરવામાં આવી હતી. આ ઉજવણીમાં એક પેડ મા કે નામ અભિયાન હેઠળ મુખ્ય અતિથિ અને કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ તેમજ મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરી મંત્રી દ્વારા વૃક્ષરથને લીલી ઝંડી આપી રવાના કર્યું હતું અને રોપાઓનું વિતરણ પણ કર્યું હતું. કાર્યક્રમમાં સામાજિક વનીકરણ વિભાગની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને યોજના સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. ખાસ અંગભૂત યોજના હેઠળ આંબા કલમ, એગ્રો ફોરેસ્ટ્રી યોજના, ડીસીપી નર્સરી યોજના અને વન્ય પ્રાણી સંરક્ષણ યોજના હેઠળ ચેક વિતરણ અને વન્ય પ્રાણી સંરક્ષણ ક્ષેત્રે વર્ષ 2024-25 દરમિયાન વધુ વૃક્ષો વાવવાની પ્રશંસનીય કામગીરી કરવા બદલ વિવિધ સંસ્થાઓને બિરદાવી પ્રશસ્તિપત્ર આપવામાં આવ્યા હતા. સાથે જ પર્યાવરણ ક્ષેત્રે પ્રશંસનીય કામગીરી કરનાર વ્યક્તિઓનું પણ સન્માન કરાયું હતું. વન વિભાગ દ્વારા મંત્રીને બોન્સાઈ છોડ આપી સ્મૃતિચિહ્ન અર્પણ કરવામાં આવ્યું હતું.
સામાજિક વનીકરણ વિભાગ વલસાડ દ્વારા માનનીય મંત્રીશ્રીનું.
સમગ્ર દેશે જ્યારે આઝાદીના 78મા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી ત્યારે સાથે સાથે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી એક પેડ મા કે નામની શરૂઆત દિલ્હીના લિબર્ટી પાર્કથી કરી અને એક પીપળાનું ઝાડ વાવીને સમગ્ર દેશને એક સંદેશો આપ્યો કે આપણે આપણા દેશના વિકાસ માટે વન સંપત્તિનો પણ વિકાસ કરવો જોઈએ. અને 1950થી શરૂ થયેલી માનનીય કનૈયાલાલ માણેકલાલ મુનશી, જેઓ વન, પર્યાવરણ અને સહકાર મંત્રી હતા, એમણે સમગ્ર દેશમાં વૃક્ષોના વિકાસ માટે, વૃક્ષોના વાવેતર માટે અને જતન માટે વન મહોત્સવની શરૂઆત કરેલી અને એનો 75મો વન મહોત્સવ આજે તાલુકા કક્ષાના વાપી ખાતે યોજાયો. વાપીમાં અનેક ઉદ્યોગો આવેલા છે, સાથે સાથે વાપી નોટિફાઈડ એરિયા પણ આમાં ઘણી બધી સુંદર કામગીરી કરી રહી છે અને વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની ગ્રીન સોસાયટી સમગ્ર વિસ્તારમાં વૃક્ષારોપણ તેમજ બાગ બનાવવાનું કામ કરે છે. એની કામગીરીને પણ બિરદાવવામાં આવી અને સાથે સાથે વન વિભાગે જે સુંદર કામગીરી કરી એને પણ બિરદાવવામાં આવી. અને Rotary Club, Aarti Industries, Glass Industries, UPL, આ બધી કંપનીઓ પણ પોતાની રીતે જે આ વિસ્તારમાં પ્લાન્ટેશન કરે અને વિકાસ કરે છે એ બધાને ખાસ અભિનંદન.
16મી ઓગસ્ટના રોજ સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજીની પુણ્યતિથિ હોય દમણ ભારતીય જનતા પાર્ટી દ્વારા અટલ બિહારી વાજપેયીજીની પુણ્યતિથિ નિમિત્તે ભાજપા કાર્યાલય ખાતે એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભાજપના અધ્યક્ષ દીપેશ ટંડેલ, પૂર્વ સાંસદ લાલુભાઈ પટેલ, નવીન પટેલ, મહેશ અગારિયા અને કાર્યકર્તાઓ દ્વારા સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજીને પુષ્પ અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી.
ચલો, કોણ છે હવે બાકી?
ठन गई मौत से ठन गई, जूझने का मेरा इरादा, यूं लगा जिंदगी से बड़ी हो गई। मौत की उम्र।
વાપી શહેરમાં 78માં સ્વતંત્રતા દિવસના પર્વે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું. આ સેવાકીય પ્રવૃત્તિઓમાં જાણીતા સામાજિક સંગઠન જમિયત ઉલેમાએ ટ્રસ્ટના પ્રમુખ ઇન્તેકબ ખાન અને તેમની ટીમે વિશેષ યોગદાન આપ્યું. રેલવે સ્ટેશન પર ઇન્તેકબ ખાન અને તેમના સભ્યોની હાજરીમાં રેલવે મેનેજર તથા કર્મચારીઓ દ્વારા કુલીઓ અને સફાઈ કર્મચારીઓને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ સાથે સરકારી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા બાળ દર્દીઓ સહિતના દર્દીઓને ફળોની કીટ આપવામાં આવી અને જલ્દી સ્વસ્થ થવા માટે શુભેચ્છા પાઠવી. ઇન્તિકાબ ખાને આ પ્રસંગે જણાવ્યું કે આ દેશમાં દરેક સમાજના લોકો હળીમળીને રહે અને દેશની પ્રગતિમાં પોતાનાથી બનતું યોગદાન આપે તેવી ભાવનાને મજબૂત બનાવવાનો સંકલ્પ લેવાયો. સ્વતંત્રતા પર્વની ઉજવણીનો મહિમા વધારતા રેલવે સ્ટેશન સહિતના મુખ્ય મથકો પર ભારત માતા કી જયના નારા લગાવાયા, રાષ્ટ્રગીત ગવાયું અને તિરંગાને સલામી આપીને ઉત્સાહભેર સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
પેલા.
इस बार हमने ये सोचा, 3 साल से हम रेलवे पे तो देते हैं, फिर हमने ये सोचा कि हम यहाँ बॉडी लेके आते हैं अपनी सरकारी हॉस्पिटल में, तो बहुत से डिलीवरी केस रहते हैं। डॉक्टर साहब को अपने मिले, डीआरएम साहब को, तो उन्होंने बताया कि यहाँ तकरीबन 60, 65, 100 तक पेशेंट रहते हैं। तो हमारे दिल में ख्याल आया कि वो तो हम करते ही है रेलवे पे, गरीबों को जो वितरण करते हैं, कभी किट कभी टिफ़िन, हर साल कुछ अलग अलग हम लोग देने की कोशिश करते हैं। देश आज़ादी पे हम भी दे, हम भी हिस्सा ले, और हमारी संस्था भी जमीयत उलमा वापी ट्रस्ट के ट्रस्टी हजरात सब मिलजुल के हम लोग ये प्रोग्राम करते हैं। और मुझे लोग आगे करते हैं कि भाई आप जाके और हमारी ये बच्चों की टीम लेके मैं आता हूँ। तो फिर हमने यहाँ भी सोचा कि अस्पताल में भी दिया जाए, तो हमने आज फ्रूट का वितरण यहाँ किया। 6 मरीज़ों के लिए यहाँ तकरीबन 65 एक मरीज़ थे, तो इनको फ्रूट वितरण किया। और वहाँ स्टेशन पे सफाई कर्मचारी कुली भाई हमारे और बाकी जो पोस्ट डिपार्टमेंट में काम करते हैं वो पुलिस की मदद से और स्टेशन मास्टर की मदद से वहाँ हमने वितरण किया। हम ये सेवा में जुड़ते हैं और भी कोई सेवा रहती तो हम 24 घंटे तैयार है वो सेवा करने की। हमारी संस्था कभी पूर आ जाती है, बाढ़ वगैरह, तो वहाँ जाती है, किसी का घर उजड़ जाए तो वहाँ बनाती है, फिर कहीं भी किसी भी तरह से मदद और बिन वारसी लाश की खास सेवा है हमारी। 4 गाड़ी एम्बुलेंस 2017 से वो सेवा हम देते हैं। मैं तकरीबन 1986 से सेवा मैयत में देता हूँ, तकरीबन 11,000 से ऊपर मैंने मैयत उठाई है और मेरे साथी मिलजुल के हम लोग ये काम करते हैं। उसमें मदद रूप हम लोग होते हैं। जहाँ भी जिस तरह से भी कोई भी सेवा हो, हम उसके लिए 24 घंटा तैयार है, कभी भी आप हमें।